ના, ઓપરેટરનો છે તારે ફોન આવે. હા ઓપરેટર.
એકદમ પાણી વાળો જલ્દી આવો, દસ હજાર પાણી છે તમારે જતા નહીં હો.
એ હા હા,
આવો જલ્દી આવો.
તમારે વહેલો ફોન ના કરાય મને.
મારે કેમ વળી કરું તો.
એવું એમ? હા હા હેડ હા હેડો તો હું કોક કરું, હું આવું હેડો હાલ.
હા.
તો મારે કોક કરવું પડશે. ના કદાચ આ જબરો ઘેર હોય તો સારું છે કે મારે પાટણ જવાનું અત્યારે, તો જબરો ઘેર નહીં હોય તો ઉપાધિ છે મારે. વાહ, જવા દે, જબરો ઘેર હોય.
હા.
લે જબરા, એ જબરા,
ઓય ચિયો લ્યા,
હા ઊંચું તો તા છું ચિયો હ ચિયો કરે.
ચિયો હા તારે.
બધા બધા ઉપર થા લ્યો.
આ, આ, બાબુ ફૂલ પડ્યા છે આજ તો, બાબુ પડ્યા છે.
લે બાપુ ની ઉઠી તો મારા બાપુ જેવું થઈ જાય. ઉભો થાકી લ્યા.
હા બોલ, હા બોલો.
મારા એડમ પાણી વાય જા ઘડી, હું પાટણ જઈને આવું એટલું કર.
વળી કિરણ પાણી વાળું પણ બાપુ રૂપિયા લે હો,
ઓહો એટલે હો આલુ લે તું અત્યારે જાજો જવાબ કરજે.
જેમ કે અત્યારે તો પીધેલો પણ હોવા દીધું હોય ને પછી અને મેળો ચિયો આવશે એરંડો
એ તો હોદની વાત હોદી લે અત્યારે હોલે તું. એ તો ઝાકી રાખ રાખ, હું ફોન કરું લે.
પાવડો દાદા
પાવડો ચેતન પડ્યો હો, હો બોર ઉપર પડ્યો.
એ તો પણ
ચાલ લે હવે ટોકીઓ નો ટકતો નહીં એડા ક્યાં પાહલે આર્યો.
આ બાબુ હેડી તો કરતા જ નહીં યાર. હા,
લે આના મેકલીને તમે ઉપાધિ જ નહીં કરી.
એરંડા પાવાના, એરંડા પાવાના.
અ જબરસંગ કેટલા હેડ્યા?
અલે આવો આવો, એરંડા એરંડા પાવા જવું લ્યા.
અત્યારે એરંડા પાવા જો એમ?
અ એરંડા અ અ
એરંડા એમ કોના પાવા જો? હા,
લે પેલું પેલું જાડીઓ જાડીઓ છે ને, હું નામ લે હું ભૂલી ગયો.
ચેહરોજી.
હા, એ ચહેરા જૂના એરંડા પાવા જવું.
સારું સારું, તને જો મેં હવે આ પાણી હતું તે પી એટલે ઘેર હેડ્યો.
પાવડે કે ક્ષેત્રમાં પડે, મને તો ખબર આ ભૂલ ભૂલ થઈ ગઈ, મને તો ખબર હશે ચોક વાળવાનો.
એ છિદ્ર પડ્યો છે એવાના. હા, સારું.
આહાર આવજો તમે.
અલ્યા જંગલ જાડીએ મને પાવાનું શું કીધું તે તે? અલ્યા હું તો ભૂલી ગયો પણ અલ્યા હા હા બરોબર, તમાકુ પાવાની કીધી. હ આ મારું બધું ઓરંડા પાવડો ચીયા ખેતરે ખ્યાતો તો પણ મને હવે યાદ જ નહીં. એ પેલા સિદ્ધરાજ જઈને કહું એટલે કોક કહે કે હોય પછી.
પાટણથી ઘેર આવ્યો જોતો આજે પેલા જબરાન મેકલ્યો જ છે. શું પાય છે મને?
કેટલા વાગ્યા લ્યા? કેટલા વાગ્યા વાગે? ઓહો, આ તો ત્રણ વાગવા. તો ઓપરેટર પાણી નો કહેતો જવા દેજે મને, વળી જવા દે મને. તો ચાણા હાલ છે પાણી બોણી.
હા, તમાકુ તો પી રહી હે પણ ઘેર જવું હે. આ ચહેરો સિંગચાણી આવજે તો નશો તૂટી ગયો, બીજી પીવી પડશે પણ ચહેરો જે લા ચહેરો છે.
જબરો પૈર્યો તો લાગે છે. હા સર, પૈર્યો હારે એટલે મને એકન જવા દે. હા, એકણ ઓય થઈને જતો રહ્યા દે હેડ.
ઓપરેટર તો બોર ઉપર તો નહીં લાગે, પેણી સાઈડ જો ચેલો એમાં કોઈ જવા દે વળી. સૌ તમાકુ ચેવી થઈ ચેવી નહીં જોવા દે જઈ. મારું હા બાઈક તો પડ્યું લાગે, પેલા પાવા આયેલા એકણ ઓપરેટર. હ જવા દે મને એમનામ. હ જવા દેતા.
લે હેંડા તો કોરા હે. લે આ જરબે જબરે તો ઓહો, તને તો ઉપાધિ કરી, તમાકુ પાઈ હોય ચિયાકની. લે જબરે યાર, તો પેલો હશે તો મને તો મારો બૈડો ભાજી નાખવાનો હોય રહ્યો. છે જો જબરો છે જો, નાખીએ તમાકુ ભાઈ, નાખીએ પૈ નાખીએ કોઈ કોઈ નહીં. લે મને જબરા ફાયદા. લે જબરા કાપ્યું નથી, મોય મોય કાપ્યું પડી મેલ્યું.
ઉઠ ઉઠ.
ઓરે હું
આ શું કર્યું લે તીએ?
હું કર્યું હું કર્યું તને પાઈ હો તમાકુ લ્યા. હું
આ એડા પાવાના હતા એડા.
અલ્યા અલ્યા હું લ્યા યાર ત્યાં તમે મને એમ કીધું તો કે તમાકુ પાવાની.
શું કીધું તું? એટલે તમાકુ નથી ફાજ ઉભો થાય તું ઉભો તન તું પીધેલો તો તને હો બીજા લે એટલે બીજા હોનો પીને ના ને.
અલ્યા યાર બધું પતી જા પૈસા તમે બીજા આલો. આ તો હવે તો નહીં
લે પણ તારા પૈસા પતી જા, પણ પેલો મારી પત્તરની ફાઈન નાખશે.
હું અલ્યા તમે કેવું ના પડે, પણ તમારી તો મને શું ખબર હતી કે હું તમે તો
આ પા પાવડો તે ન્યાસા ગાલીને ઊંઝાય પાહો.
આ તો હું તો ભાઈ જો આ તો પૈ દીધું.
લે હા હે લે આ
આ તો તમાકુ પૈ દીધું તમે.
તું વસિયા ભાઈ આમ થાય પછી હેડવાન કર કે જો પેલો આવી ગયો ને તો આપણા બેને મારી મારીને હા કાઢી નાખશે.
હા હા એ પેલો પેલો હું ના જાણું, મને તમે સો રૂપિયા આલો, મારે પીવા જવું છે.
ઉભો થાય પેલો આશાનો ભોપો તો તો મને મહી નાખશે. આ જોયા આ તમાકુના ચાહડા ક્યાં ભર્યા છે?
હા અરે તમાકુ પાન કીધું તો તમાકુ પાઈ તો બસ.
લે તમાકુ પાન નથી કીધી તને.
અલ્યા તારે કીધું તું.
ના એના પાવાના કીધા હે પૈ ના તમાકુ.
લે તારી,
ઓય ઓય પેલો આયો કોઈ
અલ્યા પણ
અલે આવું કર્યું ના ગુણ હ.
લે જબરાન મેકલ્યો તો તેને લોચો માર્યો તો બસ જ.
પણ આ ગુણે તમાકુ પાન કીધી હતી તમને.
એટલે મેં પાવા મેકલ્યો તો એડા.
આ પણ હું જોવું, આ જોતો કે આ મારું તમાકુ રહ આમાં
લે શું કરું કેજો, મારે થોડું પાટણ કોમ આવી ગયું.
શું કરું?
જબરાન કીધું લે દોમું પાંચે એડો તે પાજી.
હું પાજી એટલે તું સમજ.
લે કશું સમજતો નહીં.
આ પાયા જતી રહ, મારો બે લાખની તમાકુ થા જતી રહે, તું પૈસા આલે
તારા બે લાખની તો થા મને ખબર હે ભયા, શું કરવાનું?
શું ખબર હ? કરવાનું નહીં. જો તમાકુ જતી રહી તો પૈસા તારા ઘેર લેવા આવ્યો.
દારૂડિયો પાયું હું પાયું
એ દારૂ ખેતર કોણ હોય કણ
તે મા તો આ છે તમ પાવાનું, આ છે તમ દારૂડિયો પાયું. જબરા બોલ
એ મોકલે. હવે તને લાય ગુણ લે. ઓ ભાઈ, તને લાય ગુણ હોય ખેતરમાં?
પીવાના પૈસા ના તું બીજું કોઈ મારતો જોવાનું.
આ તને લાય ગુણ લે.
તું લે ઉભો થાકી જાબરા.
ઓય ખબર, આ તને લાય ગુણ.
આ તો
ઓય, આ લાય ગુણ આ ખેતરમાં તને
આ જ્યાં જગ્યાએ મેકલ્યા હતા કે તમાકુ પાવાની તો મેં તો પાઈ દઉં હતી.
તું કે લાયા તો તું પાણ ચો આવજો તું મારા ખેતરમાં.
હા
હો આપણી નહીં હેણ ચમ હેણ ઓમ ઓમ કરીને કે પાયું તારે એમને પણ
આ તમે માથાકૂટ કરશે એટલે ઉભા રહો. મારા પેલા હોલ આવો તમે બીજું કોઈ ના જો, મારે પીવાની જો.
તું એમ કે પાયું છે મારા ખેતરમાં ઓમ હોય તું એ જાબરો નહીં તો તારા ઈંડમ પાસે તારા આબુ તો કોકને જ મિલવાના આવે.
લે, પણ આ જબરા ભૂલ થઈ ગઈ, હું એવું કરું યાર, પણ મારા પાટણ જરૂરી કોમ આવી ગયું.
પાટણ હું દાટ્યું તું તારી ડોશી જાણે તાણે પાટણ મેકલી દે તને લેટવી થઈ જઈ હ.
હા, નહીં ખબર પડી છે કે ડોશી તો લેટવી. હા,
તે લેટવી હ એટલે પાટણ મોકલે એમ કોક તો તું મેલી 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 ઓમ ફર ઓમ ફર તું મારા ખેતરમાં આવી.
ઓ બાપા રે, વાગો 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 વાગ. લે, આ તો વળી આ તો વળી આનો વળી બોલતા નહીં એટલે જોઈ જોઈ પા મારો.
ઓને તો ઓને વળી
લે
ઓને વળી
લે, એ એ ભૂપત,
क्या पाडे लड़ रहे हैं और ये देखते का मजा आ रहा है मेरे को तो।
તું મારા ખેતરમાં આવ્યો
લે જબરા,
क्या क्या सीन है और ये बेहतरीन गेम
તું આ પાન કોને કીધું તું એમ કે છે?
લે
ઉઠ ઉઠ
और
ઉઠી જાઓ, ઉઠી જાઓ.
ઉઠ ઉઠ ઉઠ.
दो पाडे लड़ रहे हैं और मजा आ रहा है देखने को।
આ પાય તું શું કર્યું મારા ખેતરમાં? અમારી બે લાખની તમાકુ તું જતી રહ.
તારી બે લાખની તમાકુ જતી રહી.
પણ તું તારા ડોશીનો કેવા ગુલામ, ડોશીનો ગુલામ છે તું એમ કે છે?
હા હા, એને જબરજસ્ત.
ડોશી કે આ પાટણ હેડ્યો ઘણી કે જલેબી ખાય, ગલીમ કે પેલી દાબેલી ખાવી છે. આમ પેલી છે હું મંચુરિયન કહું આવે તો કે એ લેતા આ હેડે પાટણ મેલી મેલી.
લે ઊભું થાકે મને માર ખવડાવતું
તું ઊભો થા નહીં.
તું મને બીજું કોઈ નહીં, પૈસા જ મારા જોવા
બે હજાર એટલો બે હજાર ના તો ફરી વળે જો કોઈ બચાવનારું હેતરમાં નહીં. પેલા બોલાય દારૂ એમ બોલાય ઓય લે ઓય
જબરા હોય ઓય આય.
એ એ ચહેરા એ
જો હોભળ
હા
ચહેરા માને તો બીજો કોઈ
હું કહું છું
હા,
ના, મારા પૈસા જ જો.
પામ તો ભલે તું પૈ દીધું તો આમ પોણી નહીં હોભળ તું બે દાડા મોરી જ પાઈ હતી મુએ.
એ તો પણ તમારે પાણી બચી ગયું. હા
જો તમાકુ જતી રહી તો બે તૈયાર રાખજે.
હા, ઓય બે રૂપિયાના ફોફા તમે.
બે રૂપિયા તો આ આ ઈંડોન હોય તો તારું જ છે ને, તો પગ નહીં મેલવા દઉં ઈંડોમાં, સમજી લેજે.
આ તારા લીધે કેવું થાય મારે?
એ દારૂડિયાને તારે જે કેવું કે મારે નહીં જોવાનું, તને કહી દઉં હું.
તારા લીધે કેવું હું તો આ જબરાન મેળ્યો મારે તો.
અને હું હજી ઘેર જઈને પોતાનો ભેળા કર્યો. આ દારૂડિયાને કહું મોકલી મોકલી ડોશીનો ગુલામ થઈ ગયો હ કહું, એમ જ કહું
લે ડોશીના તો ભલ ભલા ગુલામ થઈ જાય, હું થઈ જાય મોહન હવે
ગુલામ છે ડોશીના ગુલામ. તને હજી કહું ખબર નહીં પડતી, ખબર નહીં પડતી હજી ડોશી કે એમ કરે આખો દાડો તું.
તમે નહીં તો બાપા, હા બાપા, હા એટલે તમે ડોશી નહીં કેવું મનતા
હું ના માનું લે, તાર જેવો નહીં ડોશીનો ગુલામ. હમણાં દારૂડિયાને તું આમ કે ચૂના પાણો આજે તું પાડ્યું.
ભરે તો ઉભા રહેજો, મને એક એક વાત કહું.
જો શું કીધું? એ નહીં, ઉભો રહ, હું ક્યાં માંગુ જો તમાકુ બગડે ને તો બેનો આંકડો તૈયાર રાખજે,
હા હા લે ભાઈ જ ના આવી હો વેચી મારે.
નકર ખેતરમાં તમે પગ નહીં દેવા દઉં, બરોબર? અત્યારે તો હું જઉં છું, તારે જે દારૂડિયા એને લઈને તું આ હેડવાન કર અહીંથી.
એ અલ્યા રે જાનર મુંબઈ અરે એ ક્યાં
આવવાના ના જો ઓણા પીજો ને કે હાલ હમણાં બે દંડાઓના ઠોકારો જ હું, પણ આ પીજો એટલે એનો ભોન નહીં તારે, એટલે તું લઈ જા હાજરીને, બરોબર? હું જઉં છું આમાં.
બાબુ તો બાબુ ટાઈટ થઈ જાય
શું કીધું?
હા હા
સારું તાન.
બાબુ ટાઈટ થઈ જાય.
ઉભો થઈ જા તું, ઉભો થા, ઉભો થા, ઉભો થઈ જા.
ઓલ્યા હા
ખાલી તું ઉભો એક સાઈડ કરી
હા અલ્યા અલ્યા પણ ઊભું રે રેવડાતું નહીં નું કરું.
ઉભો થા, ઉભો. ખબર નહીં પડતી
એ જે તમે ફોર્મેલ લાઈન મને મારવાનું તમે કરો યાર, આવું ના ચાલે.
તન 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 તમાકુ પાન કોને કીધું?
તમે સો રૂપિયા લાવો, બીજું કોઈ ના દો.
તન તમાકુ પાન એટલે મને ચેવો માર્યો ખબર? તન મારે મારે ચેવો ખબર?
હા અલ્યા મારે તો
હા મને પેલા ચેવો માર્યો.
કઈ જાવ ને
ઉભો થા, ઉભો ઉભો થા. હું કદી કોઈની માર ખાધી જેવો વાપર્યું?
અલ્યા મારી ગાડી ના ગાડી હું કરું મોતે તમે મને મેઘલે તાળી પાડ્યો ને.
તું બેસ ખાલી, હું તને આલું.
એ જે જે
ઊભો ના થાય તો પાવડો બૈરા મેલ.
જો બીજું બીજું કોઈ નહીં, મને તો સો રૂપિયા આપજો ને હું બધા તમારા તોડી નાખ્યો બસ.
ઊભો થા, હું તારા તોડું. ઊભો થા કે
હા ને હું હતો બધો મને એમ જ હતો ના.
આ બૈરા મેલું હો. ઊભો થા, ઊભો થા. હેડ તું ઉપર કર. હેડ પેલા બાઈક ઉપર બેહન કરી. હેડ તને મારતો મારતો જ લઈ જાવ પછી ખબર. હેડ
તો તમે
હેડ હેડ આમાં હેડ. હવે હવે નહીં દેવું. હેડ આમો. તને હું દે દે કરે. પેલા પપ્પાજી મને ચો માર્યો ખબર?
પૈસા નહીં આલે.